તમામ મિત્રોને સધીમા ડિજિટલ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે મેં તમને અહીંયા કોટેશ્વર ગામ, જે અહીંયા વાલ્મીકિ આશ્રમ મિત્રો, જે પૌરાણિક બહુ જૂનો અહીંયા છે, અહીંયા સીતાજી લવકુશ અહીંયા આવેલા છે મિત્રો. આ અહીંયા આશ્રમમાં તમે આપ જોઈ રહ્યા છો, તો તમને હું વિડીયોમાં પૂરું બતાવીશ, તમે વિડીયોમાં મિત્રો બનાવી રહેજો. અને અહીંયા વાલ્મીકી ઋષિની જે ગુફા છે, અહીંયા તપ કરેલું છે અને અહીંયા રામાયણની રચના પણ અહીંયા કરેલી છે મિત્રો. તો તમને મેં વિડીયોમાં બતાવીશું, વિડીયો પૂરેપૂરો જોજો મિત્રો. અને અમારી સધીમા ડિજિટલ ચેનલને વિડીયો ગમે તો સધીમા ડિજિટલ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરવાનું મિત્રો ભૂલતા ના. તો ચલો હવે અમે તમને લઈ જઈએ અહીંયા વાલ્મીકિ આશ્રમ, તો પૂરેપૂરો દર્શન કરાવીશું, તો વિડીયોમાં બન્યા રહો મિત્રો. જય માતાજી, જય શ્રી રામ. પંચમુખી હનુમાન દાદા મિત્રો છે સામને, આપ જોઈ શકો છો. જય હનુમાન દાદા. પંચમુખી હનુમાન દાદા અહીંયા જોઈ શકો છો મિત્રો. હર હર મહાદેવ. સામને ગાયો માટે ગૌશાળા બનાવેલી છે મિત્રો, આપ જોઈ શકો છો. ગાયો અહીંયા સામને મિત્રો આપ જોઈ શકો છો, સામને ગૌશાળા છે, બનાવવાની પણ તૈયાર થઈ રહી છે. અને મિત્રો સામને ગાયો છે જે ગૌશાળા બનાવી છે. ગાય માતા પણ અહીંયા આવે છે, તમે જોઈ શકો છો. મારી પાસે આવીને ઊભી રહી, જુઓ મિત્રો. મિત્રો આપ જોઈ શકો છો આજુબાજુમાં અહીંયા વાલ્મીક આશ્રમ જે પૌરાણિક આશ્રમ એટલે 500થી વર્ષ જૂનો અહીંયા છે મિત્રો. આપ જોઈ શકો છો સામને અહીંયા પીંપળનું ઝાડ પણ છે, આપ જોઈ રહ્યા છો. સામને જે મિત્રો આપ જોઈ રહ્યા છો જે મંદિર છે, બરોબર, જે વાલ્મીકી ઋષિનું જે અહીંયા તમે જોઈ શકો છો. અને હવે તમને મિત્રો મેં અહીંયા વાલ્મીકી જે ગુફા છે, જે એમણે તપ કરેલું છે, એ લખેલું બી છે, આપ જોઈ શકો છો મિત્રો. તો હું તમને અંદર લઈ જાઉં છું ગુફા બતાવવા, જે વાલ્મીકી અહીંયા તપ કરેલું છે, આપ જોઈ શકો છો મિત્રો. સામને
હા,
અતિ પ્રાચીન આદિકવિ મહર્ષિ શ્રી વાલ્મીકીજી કી તપોભૂમિ.
આમની તસવીર દેખાડજે. અત્યારે તો ઉંમર લાયક હતા, અત્યારે તો ઉંમર લાયક થઈ ગયા નાનપણમાં. હા, દેખાડજો નીચે વિશ્વદાસજી શાસ્ત્રી.
આ મિત્રો જોઈ શકો છો, વાંચી શકો છો, શ્રી મહાન ડૉક્ટર વિશ્વ ભારદર્શી શાસ્ત્રી, કોટેશ્વર મહાદેવ અંબાજી.
વિશંબર.
તો ચલો મિત્રો, હવે હું તમને ગુફામાં લઈ જાઉં છું.
ચલો મિત્રો, હવે આપણે નીચે ઉતરીએ. અહીંયા જે વાલ્મીકી ઋષિએ જે તપ કરેલો છે મિત્રો અહીંયા, તો આ વિડીયોમાં મિત્રો બન્યા રહો, હમણાં તમને અંદર લઈ જઈએ. મિત્રો, આપ જગ્યા જોઈ શકો છો અહીંયા દાનપેટી, અહીંયા જે એમને તપ કરેલો છે અહીંયા વાલ્મીકી ઋષિ. આ જગ્યા જે ધાર્મિક કહેવાય મિત્રો આપણે. ચલો મિત્રો, આપણે અહીંયા બી બેસીએ. ભૂમિ મિત્રો અહીંયા બહુ જૂની છે. અહીંયા જે વાલ્મીકજી વખતનું અહીંયા જે એમને અહીંયા તપ કરેલું છે, જે અહીંયા બનાવેલી છે સ્પેશિયલ અમને અહીંયા કોટડી અંદર ગુફા. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહો. હવે તમને બતાવીએ મંદિર. અહીંયા લવકુશ અને રામ સીતાનું અહીંયા મંદિર પણ છે, એ પણ તમને મંદિરના દર્શન કરાવીશું. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહો. અહીંયા આરતી માટે જે મહાદેવની જે પૂજા કરવા માટે અહીંયા તમે જુઓ છો.
હા, આ તો સારું છે. આમાં તો ઠીક છે, મોબાઈલમાં તો આપણે બોલી શકીએ, પણ જે શૂટિંગ આવે ને મંદિર વાળા મળે ને આવે એમાં તો આપણે બોલે છે. આ તો શું છે,
ચલો મિત્રો, હવે તમને લઈ જઈએ છીએ મહાદેવનું જે અહીંયા મંદિર તમે જૂનું જોઈ શકો છો, સામને તમે મિત્રો જોઈ શકો છો. હું તમને ઝૂમ કરી
વાલ્મીકેશ્વર મહાદેવ મંદિર,
વાલ્મીકેશ્વરી,
વાલ્મીકેશ્વર
વાલ્મીકેશ્વર મંદિર આપ સામને ભૈયા.
એમના નામ ઉપરથી જ રાખવામાં આવેલું છે, વાલ્મીકેશ્વર મહાદેવ.
હા હા, બરોબર.
મહાદેવ મંદિર, બરોબર.
હા.
આ વર્ષો પુરાણું મંદિર છે, બરોબર છે. આ છે ગણપતિ મંદિર, આ છે હનુમાનજી. અને આ જૂનું જૂના મંદિર છે, જ્યારે વાલ્મીકી ઋષિ અહીંયા તપ કરતા હતા ત્યારનું મંદિર આ છે. જૂનામાં જૂનું મંદિર છે,
મિત્રો, આપ જોઈ શકો છો અહીંયા જે વાલ્મીકી ઋષિજી તપ કરતા એ સમયનું અહીંયા શિવલિંગ જે બિરાજમાન તમે જોઈ શકો છો મહાદેવનું, ત્યાં વખતનું છે.
બહુ જૂનું મંદિર છે.
હર હર મહાદેવ, હર હર મહાદેવ.
હવે આપણે જે લવકુશ,
બોલો.
આપણે લવકુશનું મંદિર, લવકુશ સીતા માતા અને મહાલક્ષ્મી માનું મંદિર છે અહીંયા.
હા, હરિ ઓમ.
બરોબર છે. એ પુરાણી છે. જ્યારે લવકુશ ત્યાં રોકાણ હતા, વાલ્મીકી ઋષિ અહીંયા જ્યારે રામાયણ રચના કરેલી છે ત્યારે લવકુશ અને સીતા માતા અહીં રોકાણેલા છે.
હા હા બરોબર.
એ મંદિર છે, મહાલક્ષ્મી માનું મંદિર છે. લવકુશ અને મહાલક્ષ્મી મા અને સીતા માતા એમનું મંદિર છે આ.
મિત્રો, આપ જોઈ શકો છો, આ એક સીતા માતાજી અહીંયા લવકુશને અહીંયા બેઠેલા છે. અને તમે જે તમને અમે ઋષિજી વાલ્મીક ઋષિજી તમને જે ગુફા બતાવી ત્યાં રામાયણની રચિત અહીંયા કરેલી છે. આ વાલ્મીકિ આશ્રમની એટલું અહીંયા પૌરાણિક જગ્યા છે મિત્રો, આપ જોઈ શકો છો. તમે ભાગ્યશાળી છો જે અહીંયા સીતાજી માતાજી અહીંયા બિરાજમાન થયેલા છે અને તમે અત્યારે માતાજીના દર્શન કરવા મળે છે. બહુ જૂનું છે, શ્રી રામ વખતની મિત્રો વાત છે અહીંયા. આપ પણ દર્શન કરો. સીતા માતા, શ્રીરામ, લવકુશ, બહુ જૂની જગ્યા છે મિત્રો અહીંયા. જય સીતા માતા. આ જગ્યા પર વાલ્મીકિ આશ્રમ, જે અહીંયા રામાયણની રચના જે લખેલ જે છે ઋષિ, ત્યાં વખતનું અહીંયા aashram બનાવેલો છે મિત્રો. બહુ ભાગ્યશાળી આપણે કહીએ અત્યારે એ જગ્યા પર અત્યારે આપણે અહીંયા પવિત્ર ભૂમિ પર આપણે અહીંયા આવ્યા છો. તમને અત્યારે હું બતાવી રહ્યો છું. તો મિત્રો, હવે અમારો વીડિયો તમને ગમે તો મારી સદીમા ડિજિટલ ચેનલને બ્લોગને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા ના. અને હા, આ સીતા માતાનું જે અહીંયા જૂનું મંદિર મિત્રો છે, અહીંયા તમે વિચાર કરો સીતા માતા લવકુશ અહીંયા આવેલા છે. આવું તમને અહીંયા મંદિરમાં ધાર્મિક બતાવીએ છો. તો મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મિત્રો કોમેન્ટમાં જય શ્રી રામ, જય શ્રી રામ એટલું બધું રેકોર્ડ તોડજો કે આજે પણ શ્રી અયોધ્યામાં રામ મંદિર બની રહ્યું છે. મિત્રો, આજે તમને વીડિયો પણ આ જોવા મળી રહ્યો છે કે જે અહીંયા રામાયણની અહીંયા રચના થયેલી છે અને અહીંયા સીતા જે જગ્યા પર અહીંયા બિરાજમાન અહીંયા આવેલા છે લવકુશને ત્રણે જણા. તો મિત્રો, વીડિયો તમને સારો ગમ્યો હોય તો શેર કોમેન્ટ કરવાનું ભૂલતા ના. જય શ્રી રામ, જય શ્રી રામ.